નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ સમાચારમાં આપનું સ્વાગત છે. આપણે આજે વાત કરીશું ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપોર ગામ છે, જ્યાં એક અ, સરકારી દવાખાનું છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એક કેટલાક વર્ષોથી જર્જરિત છે. અ, ગ્રામના આગેવાનો દ્વારા આ દવાખાનાને અ, નવેના નવું બનાવવા માટે માંગ કરવામાં આવી છે તંત્ર પાસે, પણ હજુ સુધી કોઈ કામગીરી થઈ નથી. તો આ ગ્રામજનો સાથે આપણે વાત કરીએ અને એમની સમસ્યા જાણવાની કોશિશ કરીશું. અ, શું નામ છે ભાઈ તમારું?
જાવેદભાઈ મલેક.
અ, શું સમસ્યા છે દવાખાના?
સમસ્યામાં એવું છે કે અમારું જે આ સરકારી દવાખાનું હતું, જે પહેલે ચાલુ હતું આજથી દસ પંદર વર્ષ પહેલાં, તે ત્યાં આ બધા ગરીબ ગામના લોકો બધી એમાંથી સુવિધાને લાભ લઈ શકતા હતા. આજે પંદર વર્ષથી એ દવાખાનું જર્જરિત હાલતમાં છે. દિવાલ ધરાશાયી થઈ જાય એવું છે ચોમાસાના ટાઈમમાં, ને બાજુમાં જ આંગણવાડી આવેલી છે. કદાચ કંઈ થતું નથી ને થઈ જાય, નાના નાના ભૂલકાઓ એટલામાં જ રમે. તો એટલું જ કહેવાનું છે મારે કે પ્રશાસન આના પર જલ્દીથી જલ્દી નજર દોરવી ને આજે જે દવાખાનાને પાછું નવે નામથી બનાવી આપે તો ગામના લોકો પાછા એના લાભ લેતા થઈ જાય. બસ એ જ કહેવું છે મારે.
અ, નવું દવાખાનું બનાવવા માટે તમે માંગ કરી છે અને ક્યાં રજૂઆત કરી છે?
મેં મામલતદાર શ્રી ઝઘડિયાને પણ રજૂઆત કરી છે, ઝઘડિયા ટીડીઓ સાહેબને પણ રજૂઆત કરી છે ને આરોગ્ય ખાતામાં પણ આની રજૂઆત કરી છે ને એમને અરજીઓ પણ લેખિતમાં આપી છે ને ગામનું ઠરાવ છે તે પણ આપેલું છે. પણ આજે પંદર તારીખે મેં આપેલું, પણ હજુ સુધી કંઈ કોઈ જોવા નથી આવ્યું. એટલે મેં મીડિયાના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે મીડિયા સાહેબશ્રીને પણ જગાડે ને આના પર ધ્યાન દોરવે, બસ એ જ મારી માંગણી છે. જલ્દીથી જલ્દી આ દવાખાનું બની જાય ને ગામના લોકો ફરીથી આનો લાભ લેતા થાય, બસ એ જ મારી માંગણી છે.
તો એમનું કહેવું છે કે છેલ્લા પંદર વર્ષથી આ દવાખાનું જર્જરિત છે અને અ, તંત્ર પાસે તે દવાખાનું નવું બનાવવા માટે માંગ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી ક- કરવામાં આવી નથી એવા આક્ષેપ કરવામાં આવ્યો છે. આપણી સાથે કેટલાક મહિલાઓ પણ જોડાય છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો બનાવી શકો?
હા, આ હમણાં જે જાવેદભાઈ બોલ્યા છે જે શબ્દ, એ ખરેખર સાચા છે અને દવાખાનું બને તાત્કાલિક ધોરણે એટલી સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે.
તો એ લોકો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે દવાખાનું જલ્દીથી નવું બનાવવામાં આવે. આપણી સાથે બીજા એક મહિલા છે, એમની સાથે પણ વાત કરી સમસ્યા જાણવાની કોશિશ કરીશું. શું કહેશો બેન તમે?
મારું નામ રજિયા બાનુ છે. દવાખાનું બહુ ટાઈમથી બંધ છે, એના લીધે બહુ પ્રોબ્લેમો થાય છે. સરકારશ્રી પાસે એ જ અમારી માંગણી છે કે દવાખાનું જલ્દીથી જલ્દી ચાલુ કરે એટલે ગરીબ લોકો લાભ લઈ શકે.
તો આ હતા રતનપુર ગામના નાગરિકો. એ લોકોનું જણાવવાનું છે કે છેલ્લા પંદર વર્ષ ઉપરાંતથી આ સરકારી દવાખાનું જર્જરિત છે અને ગામમાં કોઈ આરોગ્ય માટે જરૂર પડે તો એ લોકો બીજા ગામડાઓમાં લઈને જવું પડે છે. કેટલાક વખત અ, વાહનો પણ નથી મળતા, અ, કે- કેટલી વખત બીજી જગ્યાએ જવું જવાની મુશ્કેલીઓ પડે છે. આગળ આગળ ચોમાસું આવી રહ્યું છે તો જર્જરિત દવાખાને નવું દવાખાનું બનાવવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે. સલાઉદ્દીન મલિક, Bharuch Samachar, ઝઘડિયા.